Banaskantha જિલ્લાના પાલનપુર શહેર ખાતે માર્ગ પરિવહન અને રાજ્યમાર્ગ મંત્રાલય, ભારત સરકારના સહયોગથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અઠ્ઠાવન અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સત્યાવીસ પર એલસી એકસો પાસઠ પર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. રેલવે ઓવરબ્રિજની તકતીનું અનાવરણ તથા બ્રિજનું લોકાર્પણ વિધિ કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો.
આપણા માન્ય મંત્રીશ્રી, પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહભાઈએ જે આખી ડિટેલ માહિતી આપી છે, આપ સૌ જાણો છો કે એકસો સાઠ કરોડ કરતાં વધારાના ખર્ચે આ પુલ બે કિલોમીટર કરતાં વધારે લાંબો અને ત્રણેય દિશાની અંદરથી પાલનપુર બાજુ આવી શકાય, શહેરમાં પણ જઈ શકાય, અંબાજી પણ જવાય અને અહીંયા આબુ રોડ પણ જઈ શકાય. ખાસ કરીને રેલવેની સમસ્યા હતી. દર અડધા કલાકે એક રેલવે આવે અને ટ્રાફિક ફાટક બંધ થઈ જતું, એટલે રોજનું વીસ વખત કરતાં વધારે અહીંયા રેલવેના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિકની સમસ્યા થતી, લોકોને પણ હાડમારી પડતી. એનો પણ ઉકેલ આવશે. અને અંબાજી બાજુ જવાનું અને માઉન્ટ આબુ બાજુ જવાનું, ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે. ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે, એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંનેનો આજેના તબક્કે આપણે આભાર માનીએ. માનનીય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુ એ આ પુલ છે. માત્ર પાલનપુર પૂરતું જ નહીં, પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું આ પુલ થશે. ડિઝાઇનની દ્રષ્ટિથી પણ સિત્તેર મીટર જેટલો ઊંચો આ પુલ એ દેશની અંદર કદાચ પ્રથમ છે, એટલે નાવીન્ય પણ લાગે છે બધાને. ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદ્ભુત બનાવવામાં આવ્યો છે. લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ લોકાર્પણ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા બ્રિજના પાલનપુર અપ્રોચથી એલિવેટેડ રોટરી સુધીનું નિરીક્ષણ કરાયું હતું. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, પ્રાંત અધિકારી, માર્ગ અને મકાનના કાર્યપાલક ઇજનેર શિરીષ સિંઘ, અધિકારીઓ અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।